થોડુંક હું ભૂસી નાખું છું, જેથી કરીને આગળના જે મહાન મહાન દાખલાઓ છે એ આપણે આ જગ્યામાં ગણી શકીએ. ચાલો, આગળ છે કયો છે? તો કે ભાઈ આગળ છે pH 2 છે. pH કેટલી? 2. 4 ml દ્રાવણને 12
હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? ગુજરાતનું ગર્વ અને ભારતનું ભવિષ્ય એવા સ્ટડી માસ્ટરના તારલાઓનું હું સંગીતા ભંડેરી આજના લેક્ચરની અંદર ખૂબ ખૂબ સ્વાગત કરું છું. તો ફટાફટ જેટલા પણ સ્ટુડન્ટ મારી સાથે જોડાઈ ગયા છે, ફટાફટ આજના લેક્ચરની લિંક તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરો અને સાથે સાથે આજના લેક્ચરને લાઈક કરી દો. ચલો, આપણે આ બીજી વખત મળ્યા છીએ. આઈ નો, આઈ નો, બરાબર છે. ચલો, કાંઈ વાંધો નહીં, ફરી પાછા મળીએ છીએ. અને ફરી પાછા શા માટે મળ્યા છીએ? તો કે જે વસ્તુ અધૂરી રહી ગઈ હતી. કઈ અધૂરી રહી હતી? તો કે હોટ ક્વેશ્ચન તમને મેં 4 માર્ક્સના આપી દીધા, 3 માર્ક્સના આપી દીધા, પરંતુ 2 માર્ક્સના હોટ ક્વેશ્ચનો બાકી હતા. તો એટલા માટે આજે આપણે ફરી પાછા મળ્યા છીએ. દ્વિતીય પરીક્ષા માથે તાંડવ કરી રહી હોય, શિવજી જેમ તાંડવ કરે છે એમ આપણી પરીક્ષા આપણી માથે તાંડવ કરી રહી છે, અને ત્યારે તમને મોસ્ટ IMP પ્રશ્નની જરૂર હોય તો એ માટે સ્પેશિયલી 2 ગુણના પ્રશ્નો અહીંયાથી તમને મળવાના છે. બરાબર છે? તો ફટાફટ જેટલા પણ સ્ટુડન્ટ આવી ગયા છે, ફટાફટ લેક્ચરને લાઈક કરી તમારા ફ્રેન્ડ મિત્ર સાથે લેક્ચરની લિંક શેર કરી દો. બરાબર છે? ચલો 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 ચલો. નૂર, હેલો બેટા, કેમ છો? મકવાણા પ્રેમ,
થાય છે ભાઈ. તો ભાઈ
123@ Pushpendra, hello, કેમ છો? ચલો, ફટાફટ આજના લેક્ચરની લિંક તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરો અને જેટલા પણ સ્ટુડન્ટ હાજર થઈ ચૂક્યા છે, પ્રેઝન્ટ થઈ ચૂક્યા છે, ફટાફટ કોમેન્ટ કરીને જણાવો.
-2 બરાબર 4 ગુણ્યા 10ની -5, બરાબર છે. બીજો છે મોલ બરાબર 6 ગુણ્યા 10ની -5 ઘાત, ડાયરેક્ટ જ કરી નાખું, બરાબર? 3 ગુણ્યા 2
યસ, ચલો ચંદ્રિકા, હેલો બેટા, કેમ છો? મકવાણા પ્રેમ, જય શ્રી કૃષ્ણ બેટા.
OH માઇનસ.
ચલો,
તો OH માઇનસ કેટલું છે? તો કે ભાઈ બંનેના
યસ, ચલો ચલો, ફટાફટ લેક્ચરની લિંક શેર કરી દો તમારા ફ્રેન્ડ મિત્ર સાથે.
-5 ઘાતના છેદમાં કુલ કદ.
<clears throat> નિયતિ, હેલો બેટા, કેમ છો? ચલો, ફટાફટ લેક્ચરની લિંક શેર કરી તમારા ફ્રેન્ડ મિત્ર સાથે અને બોલાવો એ લોકોને. જો જરૂર પડે ને તો વોટ્સએપ ગ્રુપની અંદર શેર કરો, વોટ્સએપના સ્ટેટસની અંદર લિંક મૂકો, ઇન્સ્ટાગ્રામમાં શેર કરો, ફેસબુકમાં શેર કરો, ટ્વિટરમાં, જે જગ્યાએ જરૂર પડે બધી જ જગ્યાએ લેક્ચરની લિંક શેર કરવાની છે. કારણ કે આ જે સમય છે ને બેટા, એ બહુ ક્રિટિકલ સમય છે. અત્યારે બધા જ સ્ટુડન્ટને આઈએમપીની જરૂર છે. અત્યારે આપણી એક્ઝામ ખૂબ નજીક છે અને અત્યારે આપણે થોડાક સિરિયસ થઈ ગયા છીએ, થોડાક આપણને અંદરથી એવું થાય છે કે ના, હવે તો તૈયારી કરવાની શરૂઆત કરી જ દેવી જોઈએ. બરાબર છે? ચલો, મેડમ ઓકે, કાંઈ વાંધો નહીં. ચલો, મજામાં ને તમે? યસ બેટા, અમે મજામાં. તમને બધાને કેમ છે? ફટાફટ સલ્યુટ કરી દો. ચલો, મારો ફેવરિટ છે આ વાળું, તો ફટાફટ સલ્યુટ કરી દો. Thank you. ચલો, ફટાફટ લેક્ચરને લાઈક કરી તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરો. Very good, very good. Yes, ચલો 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 ચલો, ફટાફટ શેર કરો. આ શરૂઆત કરીએ 2 માર્ક્સના સવાલો. 25 ક્વેશ્ચનો છે. એમાંનો પહેલો ક્વેશ્ચન છે અસંયોગી જનન. બહુ મસ્ત ક્વેશ્ચન આવ્યો બેટા. પહેલો જ ક્વેશ્ચન છે અસંયોગી જનન.
આન્સર આવી જાય 2.
અસંયોગી જનન
OH
વર્ણવો.
મારે
અસંયોગી જનન વર્ણવો. બીજો સવાલ, ભ્રૂણ વિકાસ સમજાવો.
બરાબર છે.
ભ્રૂણ વિકાસ સમજાવો.
હવે આપ્યો છે
અંતઃગર્ભાશય ઉપાયો સમજાવો. અંતઃ
ગુણાકાર કેટલો હશે? પહેલા તો આ બધી વસ્તુ ભૂસી નાખો.
ગર્ભાશય ઉપાયો
તો આપણે
સમજાવો. જો બેટા, chapter number 1, chapter number 2, chapter number 4, chapter number 5, આ બધા એવા ચેપ્ટરો છે કે જેની અંદરથી તમને 4 માર્ક્સના સવાલ, 3 માર્ક્સના સવાલ પૂછાય છે, બરાબર છે? હવે તમે વિચારશો કે મેડમ, અહીંયા તમે ચેપ્ટર નંબર 3નો એક સવાલ લખ્યો છે, જ્યારે 3 માર્ક્સના સવાલની અંદર તમે ચેપ્ટર નંબર 3નો સવાલ નથી લખ્યો. એનું રીઝન એવું છે કે આપણા જે પાછળના વર્ષના જે પેપરો હોય છે એ પેપરની અંદર મેં થોડુંક રિસર્ચ કર્યું, મેં થોડુંક ઝાંખીને જોયું, તો એની અંદર મને ચેપ્ટર નંબર 3ના સવાલો ન મળ્યા, બરાબર છે? જેના કારણે આપણે એવું માની લઈએ કે ચેપ્ટર નંબર 3માંથી તમને ઓછા ક્વેશ્ચનો પૂછાય છે, પરંતુ 2 માર્ક્સમાં અને 3 માર્ક્સમાં ક્વેશ્ચનો પૂછાય છે, ડેફિનેટલી પૂછાય છે. ક્લિયર? ચલો, ફટાફટ જેટલા પણ સ્ટુડન્ટ આવી ગયા છે લેક્ચરને લાઇક કરી તમારા ફ્રેન્ડ મિત્ર સાથે આજના લેક્ચરની લિંક શેર કરો, બરાબર છે? ચલો, એના પછી વાત કરીએ ક્વેશ્ચન નંબર 4, જન્યુ નિર્માણ દરમિયાન,
2.7 ગુણ્યા 10ની,
જન્યુ નિર્માણ દરમિયાન
બરાબર. વર્ગ છે, વર્ગમૂળ કાઢી નાખો તો આવી જશે તમારો
કોષ વિભાજન સમજાવો.
7 ઘાત આવી જાય, નીચે તમારો આન્સર આવતો હોય,
કોષ વિભાજન સમજાવો.
1.6 ગુણ્યા 10ના 10.
એના પછી ક્વેશ્ચન નંબર 5, માનવ ઉત્પત્તિ સમજાવો.
શોધવાનું છે. પીએચ બરાબર માઇનસ
માનવ
એચ,
ઉત્પત્તિ સમજાવો.
બરાબર છે. માઇનસ
રામાપિથેક્સ, ડ્રાયોપિથેક્સ, નિયન્ડરથલ માનવ, આ દરેક વસ્તુ ભણીને ગયા છીએ અને મેં તમને ટેબલ પણ આપેલું છે જેની અંદરથી તમે શીખી શકો છો, યાદ રાખી શકો છો. ક્લિયર? ચલો, એના પછીનો ક્વેશ્ચન નંબર 6. ક્વેશ્ચન નંબર 6, પ્લિયોટ્રોપી વિશે ટૂંકનોંધ લખો.
મને ખબર છે કે 0.3 હશે, બરાબર. તો લોગ 1.6 કેટલો હોય?
પ્લિયોટ્રોપી
લગભગ
વિશે
એટલે તમારો આન્સર આવી જાય 6.
ટૂંક નોંધ લખો.
એટલે તમારો આન્સર આવી
પછી ક્વેશ્ચન નંબર 7, પ્રત્યાંકન એકમ સમજાવો.
આપણને આપેલો છે સંયુગ્મી બેઝનું આયનીકરણ
પ્રત્યાંકન એકમ
બરાબર. શું કરાય? તો કે ભાઈ કે
સમજાવો.
બરાબર 1 ગુણ્યા 10 ઘાતના છેદમાં
એના પછી ક્વેશ્ચન નંબર 8, સહમૂલકતા સમજાવો.
10ની માઇનસ 14 ઘાત 1.8 ગુણ્યા માઇનસ કેટલી ઘાત?
સહમૂલકતા
10ની 4 ઘાત.
સમજાવો.
તમારો જે કાંઈ પણ આન્સર ભાગાકાર દ્વારા
ક્વેશ્ચન નંબર 9. ચલો ફટાફટ લેક્ચરને જેટલા પણ સ્ટુડન્ટ આવી ગયા છે લાઈક કરી દો, બરાબર? ચલો, મેલેરિયા સમજાવો.
એમાંથી ઓક્સિડેશન આંક એટલે ભાઈ 3 દુ 6 માંથી 2 જાય તો અહીંયા આવશે પ્લસ 4, અહીંયા પણ આવશે પ્લસ
મેલેરિયા સમજાવો. જો હવે એક ક્વેશ્ચન, એક વાત કહું મસ્તની. જો તમને અહીંયા એવું પૂછે છે, મેં અહીંયા તમને એવો ક્વેશ્ચન લખાયો છે કે મેલેરિયા સમજાવો. બની શકે કે તમને મેલેરિયા કરતા, મેલેરિયા જ સવાલની અંદર, મેલેરિયાના જ ટોપિકની અંદરથી કોઈક અલગ રીતે ક્વેશ્ચન પૂછી શકે, બરાબર છે? તો એનો મતલબ એવો થયો કે અહીંયા મેં આપેલા દરેક ટોપિક તમારા માટે આઈએમપી છે. અહીંયા આપેલા દરેક ટોપિક તમારા માટે આઈએમપી છે, બરાબર છે? ચલો મેમ, અવાજ વધારશો? યસ, આપણે વધારી દઈએ, બરાબર? ચલો
2H2
ચલો,
Y
પ્લાઝ્મોડિયમનું જીવનચક્ર એ મેલેરિયાની અંદર જ આવી ગયું, બરાબર છે? ચલો, પ્લાઝ્મોડિયમનું જીવનચક્રની વાત કરીએ તો મેલેરિયાની અંદર આવી ગયું, એટલે મેલેરિયાનો જે આખો ટોપિક છે એ તમારા માટે આઈએમપી થયો. ક્લિયર? ચલો, એના પછી ક્વેશ્ચન નંબર 10, આથવણકારક એટલે શું? આથવણકારકો એટલે શું?
ઓક્સિડેશન આંક -2,
આથવણકારકો એટલે શું? આથવણયુક્ત પીણાઓ વિશે માહિતી આપો.
બરાબર -2 પ્લસ 5
આથવણયુક્ત
આન્સર આવી જશે,
પીણાઓ
બરાબર છે? ચાલો, આ રીતે તમારે જે 35 35
વિશે માહિતી આપો.
હવે આપણે તમારો પાર્ટ બી જોવાનો છે. જો વિદ્યાર્થી મિત્રો, હું પાર્ટ બી પૂરેપૂરો
ક્લિયર? અહીંયા આપણે 10 ક્વેશ્ચનો પૂરા થાય છે, આપણે જોવાના છે 25 ક્વેશ્ચન, બરાબર? ચલો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લ્યો.
જાય, બરાબર, લાંબો થઈ જાય, જેથી કરીને હું પાર્ટ બી પૂરેપૂરો કરવાનો નથી. પાર્ટ બી તમારે જાતે જ વાંચવાનો રહેશે. હું ખાલી ઉપર ઉપરથી સમજ આપી દઉં છું કે ભાઈ આવું પૂછાય તો તમારે.
આ પ્રકારનું લખાણ લખવું જરૂરી, કારણ કે આપણે ભારત દેશમાં રહીએ છીએ અને ભારતમાં લખાણના
ચલો, સ્ક્રીનશોટ લઈ લીધો છે. ચલો, શું કહેવા માંગો છો? અંજના ચૌધરી, અંજના મેમ, નવમો ક્વેશ્ચન ફરીથી.
NO3 acid base
જો બેટા, નવમા ક્વેશ્ચનની અંદર તમને મેલેરિયા મેં એવું લખાયું છે, પરંતુ બની શકે તમને પ્લાઝ્મોડિયમ વિશે પૂછી શકે, મેલેરિયાના લક્ષણો પૂછી શકે, મેલેરિયાને લગતો બીજો કોઈ પણ તમને ક્વેશ્ચન પૂછી શકે, પરંતુ મેં અહીંયા તમને મેલેરિયા લખાયો છે એટલે આખે આખું મેલેરિયા તમારા માટે આઈએમપી થયું, બરાબર છે? એમાંથી વાળી ચોડીને ગમે એવો ક્વેશ્ચન પૂછે, આપણને આવડવો જોઈએ. ક્લિયર આટલી વસ્તુ?
ઉમેરવામાં આવે વિદ્યુતનું વહન કરે છે.
ચલો, જો અહીંયા એક ક્વેશ્ચન છે, અંતઃગર્ભાશય ઉપાય સમજાવો. તો અંતઃગર્ભાશય ઉપાયની અંદરથી તમને કોઈ પણ સવાલ પૂછે, તમને આવડવો જોઈએ. ક્લિયર આટલી વસ્તુ? ચલો, સ્ક્રીનશોટ લઈ લીધો છે આશા રાખું છું. એના પછી ક્વેશ્ચન નંબર 11,
NH3 પાસે પ્રોટોન નથી, તરીકે વર્તે એને આપે છે.
ક્વેશ્ચન નંબર 11,
આવું શા માટે?
લેબનો ઉપયોગ વર્ણવો.
કયા પ્રકારના બંધ બનાવે છે? બરાબર છે. ટૂંકમાં તમારે આ ટાઈપનો સવાલ લખવાનો છે.
લેબનો
હવે એક ક્વેશ્ચનમાં
ઉપયોગ વર્ણવો. લેબ મતલબ લેક્ટિક એસિડ બેક્ટેરિયા.
ક્લોરાઇડ વચ્ચે
એનો ઉપયોગ ક્યાં થાય છે? પેલું તો દહીંની બનાવટમાં, બીજું ક્યાં થશે? તો કે ખીરા બનાવવામાં. કોનું ખીરું? કોનું ખીરું?
લખ્યું છે કે આ પ્રક્રિયામાં એસિડ
ઢોસા અને ઇડલીનું ખીરું બનાવવામાં વપરાય છે. લખી લીધું મેમ? વેરી ગુડ, ખૂબ સરસ. ચલો, એના પછીનો ક્વેશ્ચન નંબર 12,
નાઇટ્રોજન બોલે તો 5 + બરાબર SP3.
આકૃતિ દોરો.
અહીંયા તો કે ભાઈ અહીંયા પણ એમ જ થાય ભાઈ,
તો આ PYQ છે બેટા, sparged
બરાબર. આ રીતનું આપણા બે બે માર્ક્સના સવાલ.
stirred tank bioreactor,
કે ચાલો,
bioreactor. આની આકૃતિ તમારે દોરવાની છે. 2 માર્ક્સની અંદર તમે આકૃતિ પૂછી શકે. ક્લિયર? ચલો, ફટાફટ લેક્ચરની લિંક તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરતા રહેજો. જનીન ઇજનેરી ઇન્સ્યુલિન સમજાવો.
Ag2 અસ્થાયી છે. જો સંયોજક પ્રબળ ઓક્સિડેશન શા માટે?
જનીન ઇજનેરી ઇન્સ્યુલિન સમજાવો.
પ્રક્રિયાઓ આવી વ્યાજબીપણું પુરવાર કરો. બોલે તો
જો 3 માર્ક્સમાં પણ આ સવાલ પૂછી શકે, 2 માર્ક્સમાં પણ પૂછી શકે, તો જેટલા માર્ક્સમાં પૂછ્યું છે એટલા માર્ક્સ પ્રમાણે આપણે ક્વેશ્ચનનો જવાબ લખવાનો થાય. ક્લિયર? ચલો, એના પછી ક્વેશ્ચન નંબર 14,
પણ તમારી એક્ઝામમાં પૂછાય.
જનીન થેરાપીની સારવાર કઈ રીતે આપી શકાય?
આ રીતનું પેપર આપણને એક્ઝામમાં તમારે આની પીડીએફ જોતી હોય તો
જનીન થેરાપીની સારવાર
તમારે મેસેજ કરી દેવાનો છે આપણા કયા નંબર પર? તો કે ભાઈ 95108 વાળો આપણો મસ્ત મજાનો નંબર છે,
કઈ રીતે આપી શકાય?
બરાબર છે. કયો નંબર છે?
જનીન થેરાપીની સારવાર કઈ રીતે આપી શકાય? એના પછીનો ક્વેશ્ચન નંબર 15, રસાયણો અને ઉત્સેચકો,
આ નંબર છે 95108
અને ઉત્સેચકો
590. આ નંબર ઉપર જો તમારે પીડીએફ જોતી હોય તો તમારે શું કરવાનો છે?
ના
મેસેજ કરી દેવાનો છે.
નામ અને કાર્યો
તમને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મળી જશે તમારા એટલા માટે બધાને.
વર્ણવો. જો એક આખો ટોપિક છે આપણે રસાયણો, ઉત્સેચકો અને જૈવ અણુઓ, આ આખો ટોપિક છે. એમાંથી તમને બે જ વસ્તુ પૂછી છે, કારણ કે 2 માર્ક્સમાં સવાલ પૂછ્યો છે, બરાબર છે? 2 માર્ક્સમાં સવાલ પૂછ્યો છે, રસાયણો, ઉત્સેચકો, એટલે બે જ વસ્તુ તમારે લખવાની છે. દોઢું થઈને આપણે જૈવિક અણુઓ વિશે માહિતી આપવાની નથી, બરાબર છે? અંજનાનું કેવું છે 11th ફરીથી જો બેટા, લેબ એટલે કે લેક્ટિક એસિડ બેક્ટેરિયા વર્ણવો, બરાબર છે? લેક્ટિક એસિડ બેક્ટેરિયા આપણે બે જગ્યાએ વપરાતા હતા, એક તો ઢોસા અને ઈડલીના ખીરા બનાવવાની અંદર અને બીજું ક્યાં વપરાતું હતું? તો કે દહીંની બનાવટમાં. હવે દહીંની બનાવટ જ્યારે તમે લખો ને એ વખતે તમારે બધી જ વસ્તુ લખવાની કે આ કઈ રીતે ઉપયોગી થાય છે મનુષ્યના શરીરની અંદર, એના જઠરની અંદર રહેલા જે રોગકારક સજીવો છે એને પણ મારી દે છે. પછી દહીંની અંદર રહેલા જે બેક્ટેરિયા છે, લેક્ટિક એસિડ બેક્ટેરિયા, એ શું કરે છે? તો કે વિટામિન B12ની માત્રા દહીંની અંદર વધારે છે, બરાબર? આ દરેક વસ્તુ લખવાની. ઓકે બેટા અંજના.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હર્ષદ અને
પછી ક્વેશ્ચન નંબર 16, બીઓડી સમજાવો, બાયોકેમિકલ ઓક્સિજન ડિમાન્ડ સમજાવો, બીઓડી સમજાવો. ક્વેશ્ચન નંબર 17, ચરઘાતાંકીય વૃદ્ધિ સમજાવો, ચરઘાતાંકીય વૃદ્ધિ સમજાવો. ક્વેશ્ચન નંબર 18, કૂટમૈથુનનું વર્ણન કરો, કૂટમૈથુનનું વર્ણન કરો, બરાબર છે? હવે કૂટમૈથુનની વાત કરીએ તો તમારે એક્ઝામ્પલમાં કઈ વસ્તુ લખવાની? તો કે મધમાખી છે, બરાબર છે? મધમાખી છે અને મધમાખી કોની સાથે કૂટમૈથુન કરે છે? તો કે ઓર્કિડના ફ્લાવર સાથે. ઓર્કિડના ફ્લાવર જોવામાં તમને કેવા લાગે? તો કે માદા મધમાખી જેવા લાગે. અને નર મધમાખી શું કરે? તો કે એ ફ્લાવરને માદા સમજી લે અને એની સાથે મૈથુનની પ્રક્રિયા કરે, પરંતુ અસલમાં ત્યાં કોઈ પણ પ્રકારની માદા મધમાખી હોતી નથી, બરાબર છે? ઓકે, ચલો સ્ક્રીનશોટ લઈ શકો છો તમે.
બરાબર. ચલો, એના પછી આપણે જોઈએ વ્યાખ્યાયિત કરો. ક્વેશ્ચન નંબર 19, વ્યાખ્યાયિત કરો. બે શબ્દ આપેલા છે તમને, એમાંનો પહેલો શબ્દ છે સહભોજિતા. સહભોજિતાની વ્યાખ્યા આપવાની છે અને બીજો સવાલ છે એની અંદર પરોપજીવન. બરાબર છે. એના પછીનો ક્વેશ્ચન નંબર 20, જૈવભાર અને ઉર્જાના પિરામિડ, ઉર્જાના પિરામિડ ઉદાહરણ સાથે સમજાવો. જૈવભાર અને ઉર્જાનો પિરામિડ છે એ તમારે ઉદાહરણ સાથે સમજાવવાનું છે. બરાબર છે. મેડમ, સ્ટડી માસ્ટરમાંથી આઈએમપી છે એ બે એક્ઝામમાં, સેકન્ડ એક્ઝામમાં પૂછાય? યસ, ઓબ્વિયસલી પૂછાય ને, એટલા માટે તો બેટા અમે આપીએ છીએ. બરાબર છે. ચલો, રોહિત શર્મા, હાય, કેમ છો બેટા? હાય બેટા, કેમ છો? ચલો, એના પછી ક્વેશ્ચન નંબર 21, નિવસન તંત્રના ઘટકનું વર્ણન કરો. નિવસન તંત્રના ઘટકોનું વર્ણન કરો. ક્વેશ્ચન નંબર 22, ઉપભોક્તાની ટૂંક નોંધ લખો. ટૂંક નોંધ ઉપભોક્તા. ક્વેશ્ચન નંબર 23. ચલો ફટાફટ, જેમ જેમ આપણે ક્વેશ્ચનના અંત તરફ થતા જઈએ તરત જ લેક્ચરની લિંક તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર થવી જોઈએ અને સાથે સાથે આજના લેક્ચરને લાઇક કરવાનો છે તમારે. બરાબર છે. ચલો, બરાબર છે. ચલો ચલો ચલો, ક્વેશ્ચન નંબર 23, નિવસન તંત્રમાં ઉર્જા પ્રવાહ એક દિશાકીય હોય છે. એક દિશાકીય હોય છે, સમજાવો.
એના પછી ક્વેશ્ચન નંબર 24, જૈવ વિવિધતાના સંરક્ષણ માટે, જૈવ વિવિધતાના સંરક્ષણ માટે નૈતિક દલીલ સ્પષ્ટ કરો. નૈતિક દલીલ સ્પષ્ટ કરો. અને આજના લેક્ચરનો છેલ્લો ક્વેશ્ચન મેમ 19મો ફરીથી, જૈવિક અને અજૈવિક બે જ આવે ને? શું પૂછો છો વેદાંત? વસ્તીના પૂછાય છે પિરામિડ. યસ બેટા, વસ્તીના પિરામિડ તમને મોસ્ટલી એમસીક્યુની અંદર પૂછાય છે, બરાબર છે? એમસીક્યુની અંદર મોસ્ટલી પૂછાતા હોય છે વસ્તીના પિરામિડ. 2 માર્ક્સમાં પણ પૂછી શકે. આના સિવાયના અઢળક એવા 2 માર્ક્સના સવાલો બની શકે, બરાબર છે? પરંતુ આ આટલા મોસ્ટ આઈએમપી છે એ અહીંયા લખ્યા છે અને આના સિવાયના તમારે વધારે એમસી, વધારે બે માર્ક્સના આઈએમપી જોતા હોય તો આપણા સેક્શન વાઇઝ જે મૂકેલા છે, બરાબર? વિડીયોઝની અંદર જજો, ત્યાં સેક્શન વાઇઝ આઈએમપી ક્વેશ્ચનો મૂકેલા છે, ત્યાંથી તમને મળી જશે, બરાબર છે? ચલો, thanks ma'am, તમારા આઈએમપી ક્વેશ્ચન બહુ જ કામમાં આવે છે. Okay Rohit Sharma, thank you so much બેટા, ખૂબ સરસ. ચલો, thank you madam, ખાલી Study Master IMP કરવાથી પાસ થઈ જઈએ? યસ બેટા, ઓબ્વિયસલી પાસ તો થઈ જ જાઓ ને તમે, આટલા મસ્ત મસ્ત ક્વેશ્ચનો કરેલા હોય તમે તો, બરાબર છે? ચલો, ચેતન પ્રજાપતિ, યસ બેટા, મને ખ્યાલ છે તમારે એકમ કસોટીનું સોલ્યુશન જોઈએ છે, બરાબર છે? અમે થોડીક વારમાં મૂકી દઈશું, બરાબર છે? એના ઉપર જ અત્યારે કામ ચાલી રહ્યું છે. હર્ષિલ સરના લેક્ચરો આજે તમને નહીં જોવા મળે, કારણ કે એનું જ કામ કરી રહ્યા છે. તમારી જ એકમ કસોટીનું સોલ્યુશન ચાલી રહ્યું છે, એના લેક્ચરો ચાલી રહ્યા છે. ટૂંક સમયમાં તમારા સુધી એ વસ્તુ પહોંચી જવાની છે, બરાબર? ક્વેશ્ચન નંબર 19 ફરીથી, વ્યાખ્યાયિત કરો સહભોજિતા અને પરોપજીવન. જો બેટા અંજના, ક્વેશ્ચન નંબર 19માં છે ને સહભોજિતાની વ્યાખ્યા આપવાની, માત્ર વ્યાખ્યા જ આપવાની, ડિટેલમાં નહીં લખો તો ચાલશે બેટા, માત્ર વ્યાખ્યા આપવાની કીધું છે, બરાબર છે? અને બીજું શું છે? તો કે પરોપજીવન, પરોપજીવનની પણ વ્યાખ્યા આપવાની. બની શકે તમારી પાસે ટાઈમ છે તો તમે એનું એક્ઝામ્પલ લખી શકો છો, એનું એક્ઝામ્પલ લખી શકો છો. ક્લિયર? ચલો, હા, અરશદ અલી સૈયદ બેટા, હું આજે બિલકુલ ફ્રી જ નથી થઈ, બરાબર છે? હું જેવી ફ્રી થઈશ તરત જ તમારો મેસેજનો રિપ્લાય આપી દઈશ. ઓકે બેટા, ચલો ક્વેશ્ચન નંબર 25, છેલ્લો ક્વેશ્ચન, ફટાફટ લાઈક કરી દો. ચલો, સહલુપ્તતા સમજાવો, સહલુપ્તતા સમજાવો, બરાબર? ચલો સ્ક્રીનશોટ લઈ શકો છો તમે.
ઓકે, ચલો, તો I think તમે સ્ક્રીનશોટ લઈ લીધો હશે અને અહીંયા આપણા બધા જ આઈએમપી ક્વેશ્ચનો તમને મળી ગયા હશે આ લેક્ચર જોઈને, બરાબર છે? સૌથી પહેલાં તમને 4 માર્ક્સના આઈએમપી આપેલા હતા, હોટ ક્વેશ્ચનો 15 ક્વેશ્ચનો મળ્યા. તેની અંદર હોટ ક્વેશ્ચન સિરીઝની અંદર 3 માર્ક્સના આઈએમપી ક્વેશ્ચનો, જે આની પહેલાંનો લેક્ચર હતો, અને અત્યારનો લેક્ચર કે જેની અંદર તમને 2 માર્ક્સના આઈએમપી મળ્યા છે અને એ પણ 25 ક્વેશ્ચનો છે. દરેક ચેપ્ટરથી વાત કરવા જઈએ ને એટલા 25 ક્વેશ્ચનો કરી લેશો ને એટલે 100% તમે પાસ થવા કરતાં પણ સારા એવા માર્ક્સ સાથે પાસ થશો, બરાબર છે? ક્લિયર? ચલો, અને જો આ વસ્તુ તમે જે કરો છો ને એ પ્રોપર કરો. હવે એવું નહીં કે બધા ક્વેશ્ચનમાં થોડું થોડું આવડે છે, ના, પ્રોપર કરો. આમાંથી પૂછાય એટલે પૂરેપૂરા માર્ક્સ તમારે આવવા જ જોઈએ. એક પણ માર્ક્સ, એક પણ વસ્તુ ક્યાંય કટ થવી જોઈએ નહીં, અડધો માર્ક્સ પણ કટ થવો જોઈએ નહીં. આટલા ક્વેશ્ચન તમે કરો છો તો પ્રોપર કરો. ક્લિયર? ચલો મેડમ, આઈએમપી આપવા માટે હવે હું પાસ થઈ જઈશ. યસ, રિયલ કોમ. જો બેટા, પાસ થવા કરતાં પણ તમે સારા એવા માર્ક્સ સાથે પાસ થાવ ને એ મારા માટે અગત્યની વસ્તુ છે, બરાબર છે? મારે એ વસ્તુ જોઈએ છે. ઓકે, ચલો, તો તમે મને આટલો ટાઈમ સાંભળી, 22 મિનિટ અને 49 second, thank you so much. તમારા ખૂબ ખૂબ હું ધન્યવાદ કરું છું, આભાર માનું છું, બરાબર છે? ચલો, તો મળીએ છીએ આપણે આવતીકાલે. Thank you so much. જો ખાસ હવે તો આપણે હોટ ક્વેશ્ચન અપાઈ ગયા, તમને હવે થશે કે મેડમ હવે શું આવવાનું હશે, તો થોડુંક વિચારો, થોડુંક ગેસ કરો કે શું આવશે, બરાબર છે? અને મળીએ છીએ આપણે next time. Thank you so much, bye bye.
9 વાગે તો નહીં.